Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે બાળકોથી મોટાને ભાવે તેવા ભાખરી પીઝા બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે પીઝા બનાવવા માટે નોર્મલ રોટલીનો લોટ લીધો છે 2 કપ, 1/4 ચમચી બેકિંગ પાવડર, 1/4 ચમચી ખાવાના સોડા. સરસ રીતે મિક્સ કરીને ચારી લઈએ. 1 કપ જેટલું દહીં ઉમેરીશું, 1 ચમચી નિમક, 1 ચમચી ખાંડ, 3 ચમચી તેલ ઉમેરી સરસ રીતે મિક્સ કરી લઈ. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને એક લોટ બાંધી દઈશું. આ રીતે નોર્મલ ઢીલો લોટ બાંધવાનો છે, રોટલી કરતાં એ ઢીલો. આપણે થોડું તેલ હાથમાં લઈ અને સ્પ્રેડ કરી લઈશું. અડધી કલાક માટે રેસ્ટ આપવાનો છે. આપણો લોટ રેસ્ટ થાય છે ત્યાં સુધીમાં આપણે પીઝાની ગ્રેવી તૈયાર કરી લઈએ. તો ગેસ ચાલુ કરીએ. 2 ચમચી જેવું તેલ ઉમેરીશું. 3-4 લસણની કરીના ટુકડા કરીને રાખ્યા છે તે ઉમેરીશું. ડુંગળી 2 કાપીને રાખી છે તે એડ કરીશું અને સરસ સાતરી લઈએ. સૂકા લાલ મરચાં બિયા કાઢીને રાખ્યા છે, 5-6 કાજુના ટુકડા, 2 મોટા ટમેટા કાપીને, 1 ચમચી નીચે નિમક. ટમેટા એકદમ સોફ્ટ થઈ ગયા છે. થોડી વાર આને ઠંડુ થવા દેશું. હવે આપણે એક મિક્સર જાર લેશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે, એને ક્રશ કરી લઈશું. આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. આ રીતની એકદમ સ્મૂથ ગ્રેવી કરવાની છે તૈયાર. આપણે 1 ચમચી જેવું તેલ નાખીશું, અડધી ચમચી હળદર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું, કસ્તુરી મેથીને 1 ચમચી લઈ આ રીતે ક્રશ કરી આપણે ગ્રેવી નાખી દઈશું. ગ્રેવીને સરસ સાતરી લઈએ. થોડી બેલેન્સ માટે ખાંડ નાખીશું, ખટમીઠો સ્વાદ આવવા માટે. ટમેટાની ખટાશ દૂર થઈ જશે. તમે જોઈ શકશો આપણી ગ્રેવી સરસ તૈયાર થઈ ગઈ છે. એકદમ આ રીતે રાખવાની છે આપણી ગ્રેવી ઘાટી, એટલે પીઝા ઉપર સ્પ્રેડ થઈ શકે. લોટ એકદમ સરસ થઈ ગયો છે, સોફ્ટ થઈ ગયો છે અને ફૂલાઈ ગયો છે સરસ. આટલા આટલા લુવા કરી દઈશું. થોડો લોટ સ્પ્રેડ કરીશું અને આ રીતે પ્રેસ કરતા જશું. હવે આપણે પીઝાને શેકી લઈશું. તવા ઉપર સ્પ્રેડ કરીશું. હવે આ રીતે આપણે બધા રોટલા બનાવી લઈએ અને શેકી લઈએ. હવે આપણે આ રીતે બધા રોટલા કરી નાખ્યા છે. હવે સ્પ્રેડ કરીશું, પીઝા સોસ લગાવીશું. આ રીતે બધે સ્પ્રેડ કરી દઈશું.
તવા ઉપર બટર સ્પ્રેડ કરી નાખ્યું છે, એની ઉપર શેકવા રાખી દઈશું. 2 મિનિટ માટે શેકી લઈશું. આપણા પીઝા સરસ શેકાઈ ગયા છે. જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો, Geeta's Cooking Cornerને ફોલો કરો. આવી અવનવી વાનગીઓ જોવા માટે બેલ આઇકન બટનને પ્રેસ કરો. Thank you.